રાજપીપળા નગરમાં જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા તિરંગા યાત્રાનો પ્રારંભ બિરસા મુંડા ચોક ખાતેથી થયો હતો જ્યાં જિલ્લા કલેક્ટર એ કે મોદી જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ તથા અન્ય અગ્રણીઓએ નંદરાજાની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા દેશભક્તિના ગીતો અને આદિવાસી કલાકારોના નૃત્ય સાથે ત્રિરંગા યાત્રા શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ હતી જેમાં નાગરિકો પણ દેશપ્રેમના રંગે રંગાયા હતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ચોક ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કર્યા બાદ યાત્રા ગાર્ડન ખાતે પહોંચે સંપન્ન થઈ હતી જ્યાં એક પેડ માકી નામ અભિયાન અંતર્ગત મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું આ સ્થાનિક અગ્રણી શ્રીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓ નગરપાલિકા હોદ્દેદારો શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ સ્કાઉટ ગાઈડ મીરા યુવા ભારત નર્મદાના સ્વયંસેવકો તથા મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતોમાં સ્વતંત્ર દિવસની ઉજવણી સમગ્ર ગુજરાતભરની સાથે સાથે નર્મદા જિલ્લામાં પણ ખૂબ ઉત્સાહભેર ઉજવાઈ રહી છે સર્વે વિદ્યાર્થીઓ સર્વે અધિકારીશ્રીઓ પદાધિકારીશ્રીઓ ચૂંટાયેલા સદસ્યશ્રીઓ બધા જ લોકો આ સ્વતંત્રતા દિવસની ઉજવણીના આ રેલીમાં કાર્યક્રમમાં હાજર રહ્યા અને સાથે સાથે વિદ્યાર્થીઓને પણ ભારત પ્રત્યેની જે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના જાગ્રત થાય એના માટે સર્વે લોકો ઉત્સાહભેર જ્યારે આ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં જોડાયા છે ત્યારે સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું સાથે આ ભારતનો આ તિરંગો દેશની સાથે સાથે વિશ્વમાં પણ ઊંચો લહેરાતો રહે એની શાન આન બાન અને શાન આપણે સૌ એની કાયમ રાખીએ એવી જ અભિલાષા સાથે સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ ભારત માતા કી જય